અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને જવાબ જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી હમણાં જ મારી પહેલા જેમણે વક્તવ્ય આપ્યું ન ભૂતો ન ભવિષ્ય થી એટલે એકસો છપ્પન સીટ ની જેને વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો હતો જીતવું એ મારો જન્મ અધિકાર છે એવો જેને મંત્ર આપ્યો પેજ પ્રમુખ પ્રણેતા કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠન મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે વાસે સી આર પાટીલ સાહેબ મેન વિથ ધ પોઝિટિવિટી સદાય હસ્તો ચહેરો કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવા વાળા પરમ સ્નેહી પટેલ લગભગ તેત્રીસ જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારી ની આખી ટીમ સવિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને

કાર્યકર્તા પાર્ટી આજે આપી છે આ જવાબદારી પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સૌ સંઘ સંસ્કારો જયારે પડેલા છે

ખપાવ્યું છે રાત દિવસ સુધી અપક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ સ્વશ્રી કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડોક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આર સી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયવી રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેને ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણ ને તમામ ગુજરાત ભાજપના વંદન કરું છું સાથે સાથે અહીંયા સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજીભાઈ ભીખુસિંહ જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી

આ ભારતીય જનતા પાર્ટી ના પોતાની જિંદગી ખપાઈ નાખી છે ચિંતા નથી કરી નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરી ના જે યાદ કરીશ કિરણભાઈ ને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના ના શક્તિ કેન્દ્ર ની અંદર મને એક બુથ ની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખ બેસતા શીખવાડ્યો છે મારા માટે બુથ નો પ્રમુખ હોય જિલ્લાનો અધ્યક્ષ હોય મારા માટે બંને આખો મિત્રો સરખી છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો મિત્રો સૌથી ઊંચો છે કાર્યકર્તાનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે કોઈ પદ મળે કે ના મળે અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે રાષ્ટ્ર ભાવના માટે નિસ્વાર્થ પ્રેમ પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત ભાજપના કાર્યકર્તાઓ જનનાયક જયારે આપણને મળ્યા છે એવા દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ હતા આવ્યા અને વિકાસની ની રાજનીતિ ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય અને દેશની એકસો ચાલીસ કરોડ જનતા માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો સાથ સૌનો વિકાસ નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં ગુજરાત ને વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળી પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ

સ્વદેશી ભારત આત્મનિર્ભર ભારત બનાવવાની જે યોજના હોય મિત્રો આવા તમામે તમામ યોજનાઓ વેરો ઘટાડવાની વાત હોય કે જીએસટી ઘટાડવાની વાત હોય એમાં મિત્રો આપણને સૌને એકસો ચાલીસ કરોડ ભારતીયો સન્માન થાય અને સાથે સાથે મિત્રો ચોક્કસ કહીશ એક દેશ મેધાન દો નિશાન દો પ્રધાન નહીં ચલેગે આ મંત્ર ને પરિપૂર્ણ કરવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં

અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો નિશાન ચૂક માફ નહીં નિશુ નિશાન પચાવવાની બાબત હોય ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો અને હું કઈક કહું છું હું કઈક છું એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્ય કરતાના કારણે છું આ પદ કે હોદ્દો એ કાર્યકર્તા થી શોભે છે મારા ગળા ઉપર નો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ ને કમળ છે આ કેસરીઓ ને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કો કે આ ભારતીય જનતા પાર્ટી નો નરેન્દ્ર મોદી સાહેબ ની આ પાર્ટી નો કાર્યકર્તા છે મિત્રો ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી અટલ બિહારી બાજભાઈજી જેવું નેતૃત્વ મિત્રો આપણને મળી હતું અને સાથે સાથે આજે આપણે સૌ ગૌરવ થાય એકસો ચાલીસ કરોડ ભારતીયોને વિશ્વમાં જેને ગૌરવ અપાવ્યું છે એવા દેશ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય અમિત શાહ સાહેબ હોય આ મજબૂત દીર્ઘ અને વિઝનરી લીડર માર્ગદર્શન હેઠળ આ ભારતીય જનતા પાર્ટીનો મિત્રો આગળ વધી રહી છે અને અંતમાં એવું કહીશ કે ભાજપા પાસેથી દેશની વિચારધારા છે તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાસની નિષ્ઠા છે સ્પષ્ટ નીતિને અડીકમ સંકલ્પો છે શ્રેષ્ઠતમ નાગરિકો થી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ શાહ જેવા સાહેબ સાહેબ જેવા મૂલ્ય વિશ્વ રાજનેતાઓની મોટી શ્રંખલા છે તો સાથે સાથે કર્મઠ નિષ્ઠાવાન કાર્યકર્તાઓની લાંબી કતાર છે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી આજે આપણી પાસે છે એક ભારતીય જનતા પાર્ટીનો એક વિકાસનો પર્યાય છે વિશ્વાસનો પર્યાય છે નવા વિચારનો પર્યાય છે દેશના વિજય પર્યાય છે આત્મનિર્ભર ભારત નો પર્યાય છે તોડ પ્રયાસ કરવાના છે હું સૌ કાર્યકર્તાને ફરીથી વિનંતી કરું છું કે છેલ્લા પચીસ વર્ષથી કે ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સૌ વિશેષ વધી જાય છે અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણી નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોવડી મંડળ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું ભારત માતા કે જય ભારત માતા કે જઈ